દીકરીએ પોતાના વાળ કેન્સર પીડિત લોકોને ડોનેટ કર્યા છે. આ વાળમાંથી વીગ બનાવી કેન્સર પીડિત દર્દીઓને નજીવા દરે આપવામાં આવશે. માતા પિતાની પ્રેરણાથી સુરતની આ દીકરીએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. માથાના વાળ એ સ્ત્રીની સુંદરતાની ઓળખ છે. વાળથી જ સ્ત્રીની સુંદરતા પણ ખીલે છે. ત્યારે સુરતની એક દીકરીએ પોતાના વાળ કેન્સર પીડિત લોકોને ડોનેટ કરી દીધા, જે વાળમાંથી વીગ બનાવી કેન્સર પીડિત દર્દીઓ નજીવા દરે આપવામાં આવશે. માતા પિતાની પ્રેરણાથી સુરતની આ દીકરીએ આ નિર્ણય લીધો છે. પોતાના વાળ વધારવા માટે ઘણી મહેનત કરતા લોકો માટે આ દાખલો સમાન છે. ત્યારે કેન્સર પીડિત દર્દીઓને મદદરૂપ બનવા તેણીએ પોતાના વાળ ડોનેટ કરી સમાજને એક નવી દિશા પણ આપી છે. આ દીકરીનું નામ છે ઋષા પટેલ, જે અડાજણ વિસ્તારના રહેવાસી છે. સોળ વર્ષના છે અને અગિયારમા ધોરણમાં અભ્યાસ કરે છે. સમાજમાં કેન્સર પીડિત દર્દીઓને મદદરૂપ થવા માટે આ દીકરીમાં એક ખેવના જાગી, જે દીકરીએ પોતાની કિંમતી વાળ કેન્સર પીડિત દર્દીઓને ડોનેટ કરી દીધા હતા. Bureau report, Channel Eye Witness, Surat.